મારો વિડીયો બનાવ. આ કવડે તો કશું ના થાય.
ના, લગભગ તો ના કરીએ, આપણાથી બીવો.
હે, એવું છે.
હમ એને આપણી બીક લાગે.
ઉભા રહો, મેં બે ચાર ફોટા પાડ લો.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે સાધા ગામ જે શિનોર તાલુકામાં આવ્યું છે ત્યાંથી મહેશભાઈ બઘેલનો ફોન આવ્યો હતો કે અમારા મારુતિ ફાર્મ હાઉસ પર ઓરડીમાં એક સાપ છે, તો તમે આવો. તો અહીંયા આવ્યો અને જોયું તો એક આશરે સાડા પાંચ ફૂટ લાંબો ધામણ સાપ હતો, જેને અંગ્રેજીમાં રેટ સ્નેક કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. તમે જોઈ રહ્યા છો, આ મહેશભાઈ છે, જેમણે મને કોલ કર્યો અને આ વિડીયો શૂટ કરવામાં મદદ કરી. Thank you Maheshbhai.
હા, thank.